મિત્રો, ચૂંટણીના ચક્રવ્યૂહમાં અમારી GTVની ટીમ પહોંચી હતી SURAT શહેરના નાના વરાછા વિસ્તારમાં. નાના વરાછા વિસ્તારમાં આવેલા શ્યામધામ ચોકની મુલાકાત લીધી હતી અને ત્યાંની જનતાનો મૂડ શું છે તે જાણવા માટે પ્રયાસ કરાયો હતો.
નમસ્કાર, હું છું અરવિંદ, આપ જોઈ રહ્યા છો Gtv Gujarat news. GTV ગુજરાતનો લોકપ્રિય કાર્યક્રમ એટલે ચૂંટણીનો ચક્રવ્યૂહ. ચૂંટણીને ચક્રવ્યૂહના આજે આપણે જે દ્રશ્યો બતાવવા માંગીએ છીએ તે શ્યામધામ વિસ્તારમાં અહીંના લોકો સાથે સીધી જાણવાનો પ્રયાસ કરીશું કે તે અંગે લોકોનું જે શું કહેવું છે. અનેક વાયદાઓ ભાજપ કે કોંગ્રેસ દ્વારા કરવામાં આવતા હોય છે, પરંતુ ખરેખર ચૂંટણી એજન્ડા મુજબ કામ થાય છે કે કેમ તે જાણવાનો પ્રયાસ શ્યામધામ સોસાયટીથી અહીં વિવિધ પ્રકારે જે વિવિધ વિસ્તારમાંથી ટીમની મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે અહીંની મુલાકાત જોતા અહીંના સ્થાનિકોના જે મુદ્દા છે, મૂળભૂત જે છે અધિકારોને કેવા કામો થયા છે કે કેમ તે અંગે અનેક જે તે છે ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. ત્યારે આપણી સાથે અહીંના સ્થાનિક છે તેની સાથે સીધી વાત કરીશું. આપનું નામ?
કપોપરા કિશન.
કિશનભાઈ, જે રીતે લોકસભાની ચૂંટણી આવી રહી છે, આપ શું કહેશો? અત્યારે માહોલમાં આપણા પ્રકારમાં કેવા તમારી વિસ્તારમાં કામ થયા છે?
અમારા વિસ્તારની અંદર તો અત્યારે કોઈ કામ થયું જ નથી. જ્યારે આ 5 વર્ષ વહી ગયા છે, જ્યારે અમારા સંસદ સભ્ય કોણ છે એ અમારા વિસ્તારની અંદર કોઈને લગભગ 35થી 40% લોકોને ખબર નથી કે અમારા સંસદ સભ્ય કોણ છે. જ્યારે આ લોકો 5 વર્ષ પહેલાં જે આ લોકો બોર્ડ માર્યું હતું કે અમારા સંસદ સભ્ય પ્રભુ વસાવા છે, પછી ક્યારેય આ વસ્તુ આવી નથી. 5 વર્ષની અંદર અમે એનું નામની ખબર નથી કે હવે અમારા વિસ્તારમાંથી છૂટાઈને અમે આપ્યા છે. તો અમારે એવા નેતા જોઈએ છે અમારા વિસ્તારની અંદર કામ કરતા હોય તેવા.
સાંસદ પણ છતાં પણ ક્યાંક ને ક્યાંક જે રિપીટ થતા હોય છે, ત્યારે બીજી તમારા વિસ્તારમાં અમુક એવી સમસ્યા કે ખાસ કરીને જે મોટાભાગે લોકોને જે અવર જવર માટે કામ નહીં હોય?
પહેલો તો પ્રશ્ન છે ટ્રાફિકનો. જ્યારે આપણે આ અમારે યોગી ચોક આવે, યોગી ચોક સરથાણા જે વિસ્તાર છે એમાં ટ્રાફિકનો પ્રોબ્લેમ બહુ મોટો છે. એટલે આ પ્રોબ્લેમ કોઈ વસ્તુ સોલ્વ થતો જ નથી. જ્યારે અમે બાર બાર રજૂઆત કરી છે આ લોકોને, આ પ્રશ્ન સોલ્વ નથી થતો. અત્યારે તમે એવો પ્રશ્ન છે, અથવા લાઈન છે, ઘોડદોડ રોડ છે, આપણે વેડ રોડ છે, આ જગ્યા ઉપર એટલો ટ્રાફિકનો પ્રશ્ન નથી, એટલો ટ્રાફિકનો પ્રશ્ન અહીંયા છે સરથાણા વિસ્તારની અંદર.
આ વખતનું 2019ની ચૂંટણી લોકસભાની આવી રહી છે, ત્યારે શું લાગે છે લોકો જે છે અહીંના મતદારો જે છે એ કઈ તરફ વળશે?
BJP તરફ.
BJP તરફ. કેમ? ખાસ કરીને મોદી સરકારની લહેર જે ગઈ વખતે હતી, પણ આ વખતે અનેક આંદોલનો થયા, શું લાગે છે?
ના, આંદોલનથી તો એવું નથી લાગતું, પણ એવું જે લોકો મત આપે છે, લોકો મોદીને જોઈને આપે છે. કોઈ સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય કે કોર્પોરેટર હોય, આ લોકોને જોઈ કોઈ મત નથી આપતું. જે જોવે છે લોકો મોદીને જ જોવે છે કે મોદીને જોઈને મત આપો કે મોદી એક કામ કરે છે.
મોદીને જોઈને લોકો મત આપતા હોય. ત્યારે અહીંયા સ્થાનિક છે, બીજા એમની સાથે વાત કરીશું. તમારું નામ?
ગિરીશભાઈ ભાંગરોલિયા છે.
ગિરીશભાઈ, શું કહેશો, ચૂંટણીનો માહોલ છે, 2019ની ચૂંટણી આવી રહી છે, શું કહેશો, આપના વિસ્તારમાં ખરેખર વિકાસ થયો છે અથવા તો કેવા પ્રકારે લોકોનું શું અહીંનું સ્થાનિક?
કેન્દ્રની યોજનાઓનો તો ઘણો લાભ મળે છે, પણ સ્થાનિક જે સાંસદ છે એ હાજર રહેતા નથી, એને જોવા આમ બી સામાન્ય પબ્લિકમાં જોવા મળતા નથી, એટલે એમના પ્રત્યે થોડો ઘણો રોષ છે પબ્લિકને. આમ પબ્લિક અને પણ પાછા રિપીટ પણ એમને જ કર્યા છે, તો લોકો એવું વિચારે છે કે ભાઈ આ જે સાંસદ રેગ્યુલર સાંસદ છે અત્યારે એ ખુદ અમારા એરિયામાં ક્યારેય હાજર રહેતા નથી, પણ નરેન્દ્ર મોદીને જોઈને લોકો વોટ આપે છે. જે કેન્દ્ર લેવલે જે એમની શક્તિ છે એમને જોઈને લોકો વોટ આપે છે, એટલે લોકો BJP તરફ વળશે એ 100%ની વાત છે.
BJP પર વળે છે, પરંતુ જે કે તમે કીધું એમ કે અગાઉ કોંગ્રેસના નેતાઓને પણ ભાજપમાં સામેલ કરવામાં આવી છે, ત્યારે સ્થાનિક જે મૂળ કાર્યકર્તા હોય છે તે રહી જતો હોય છે ક્યાંક ને ક્યાંક, તો એને લઈને શું કહો?
હા, એમાં એ વાત 100%ની છે કે ભાઈ જે કોંગ્રેસના જે ડાયરેક્ટ નેતાને, મતલબ મેં કહી શકાય ને કે BJP કોંગ્રેસ મુક્ત BJP, કોંગ્રેસ મુક્ત ભારત જવાને બદલે કોંગ્રેસ યુક્ત BJP થવા લાગ્યું છે, એવું થાય છે. અને સ્થાનિક કાર્યકરોમાં રોષ પણ હોય છે એનું, એવું નથી હોતું, પણ કેન્દ્ર લેવલે જે ભારતીય જનતા પાર્ટીને જેની હાથમાં કમાન છે એ જોઈને લોકો અત્યારે વોટ કરે છે. બાકી જે સામે અપક્ષ છે, આ એક કહી શકાય મહાગઠબંધન છે, મહાગઠબંધનમાં કોઈ એવો કોઈ નેતા નથી જે મોદીને ટક્કર આપી શકે, એટલે લોકો મોદી તરફ વધારે વળવાનું કારણ એ જ છે, જેનામાં નિર્ણય લેવાની શક્તિ છે, જેમને અચૂક ઘણા બધા નિર્ણય પણ લીધા છે ને, કેન્દ્ર સરકારે ઘણા બધા નિર્ણય લીધા જે પબ્લિકના હિતમાં છે, કોઈ પબ્લિકના અહિતમાં પણ પડ્યો હોય એવું નથી ન પડ્યો હોય, પણ નિર્ણય લેવાની શક્તિ જો કોઈ સરકારમાં હોય તો BJP માં છે અત્યારે, એ જાણી શકાય છે.
BJP માં નિર્ણય શક્તિની વાત છે. અમે અનેક વાત મોદી સરકારની જે કહેવામાં આવી હતી કે ભાઈ આતંકવાદ નાબૂદ થવો જોઈએ, જીએસટીની પેટ્રોલ વખતે જે રીતે તો મોંઘવારી, પેટ્રોલ ડીઝલના ભાવો કે મોંઘવારી, 2 કરોડ લોકોને નોકરી આપવાની વાત હતી, છતાં પણ ક્યાંક ને ક્યાંક એમાં જે વાયદાઓ બંને તરફી વાયદા થાય છે, પણ ખરેખર આ સરકારમાં વાયદા પૂરા થાય એવું દેખાય છે?
જો એક વાત તો ક્લીન જ છે, કોઈ પણ આ 70 વર્ષના ઇતિહાસમાં જોઈએ તો બધી સરકારે વાયદા કરે છે. આજે પણ એ ઘણા બધા જુમલા અને વાયદાઓ થઈ છે કે ભાઈ 6,000 12,000 અમે આપીશું, પેલા આ કહે છે કે 6-6 હજાર રૂપિયા નાખ્યા, આ લોકોએ નાખ્યા, ચલો શરૂઆતમાં નાખ્યા છે આ લોકોએ 6,000, પણ અત્યારે કોંગ્રેસનો એક પણ વાયદો છે કે ભાઈ મિનિમમ ઇન્કમ, મતલબમાં લોકોને 12,000 સુધીની ઇન્કમ, એમણે પણ વાયદો અત્યારે કર્યો છે, પણ એ પૂરી કરવા માટે આપણા દેશનું 12% બજેટ એમાં વપરાય એમ છે, વાર્ષિક 12% બજેટ એમાં વપરાય એમ છે, તો આ પૂરો કરવા માટે પણ ઘણી જહેમત કરવી પડશે ને. એટલે મતલબમાં આ વસ્તુ એવી છે કે વાયદા તો હરેક સરકાર 70 વર્ષ કરતી જ આવે છે, બધા સંપૂર્ણ થતા પણ નથી, એ તો પબ્લિક પણ જાણે છે, અમારા જેવા સામાન્ય માણસો જાણે છે કે પબ્લિકને જે કાંઈ 100% વાયદા કરેલા હોય 100% કોઈ પણ સારું પરફોર્મન્સ એક આ સરકારે આપ્યું છે, એવું તો અમને પણ વિશ્વાસ છે કે ભાઈ એક સારું પરફોર્મન્સ આ સરકારે આપ્યું છે.
વાયદાઓ વચ્ચે મોદી સરકારનો એક સારો ઉત્સવ છે. બીજા આપ શું કહેશો, આપ જણાવશો?
મોદી સરકાર માટે તો એક સારી વસ્તુ કહેવાય કે આ બધું કરી આપે છે આપણને.
જેવું કે પહેલેથી દબદબો રહ્યો છે આપણો ગુજરાતનો, કે ગુજરાતી ગમે ત્યારે બધે આગળ જ છે. આપણે વૈજ્ઞાનિકથી માંડીને રાજકારણથી માંડીને ઉદ્યોગમાં કોઈ પણ જગ્યાએ જુઓ તો ગુજરાતીનો દબદબો છે, વિદેશમાં પણ જોવો તો. એટલે એ તો એ સારું જ છે ગુજરાત માટે. અને મોદી આગળ છે, કામ કરશે એ બધું સારું જ કરશે. નોટબંધી કરી એ પણ એક ખરાબ નિર્ણય હતો, પણ આમ લોંગ ટાઈમ માટે સારો જ નિર્ણય કહેવાય. અને બીજું કાંઈ આતંકવાદ સામે લડવામાં એનો સક્ષમ તાકાત છે અને જે કાંઈ સૈનિકો માટે જે કાંઈ કર્યું છે અને સૈનિકોએ જે કાંઈ દેશ માટે કર્યું છે એ સારું જ કહેવાય. સારો નિર્ણય લીધો કે સૈનિકોને જે કાંઈ છૂટ આપી અને ફાયરિંગ પણ કર્યું, સ્ટ્રાઇક કરી, એર સ્ટ્રાઇક, એ સારી જ વસ્તુ હતી એક. એટલે મોદી સરકાર માટે તો સારું જ છે અને આ વખતે પણ મોદી સરકાર જ આવશે એ 100%ની વાત છે.
તમારા વિસ્તારમાં એટલે કે મોદી સરકારનું જ આવશે, સોસાયટીમાં શું માહોલ લાગે 2019ની લોકસભામાં?
એમાં તો 100% ભાજપ જ છે, મોદી સરકાર જ આવશે.
મોદી સરકાર આવે તેવી વાત છે. બીજા અન્ય વ્યક્તિ આપણી સાથે છે, આપ જણાવો, આપ શું કહેશો?
અને મોદી સાહેબનું કામ તો ઓલરેડી સારું છે, પણ અહીંની સ્થાનિક નેતાગીરીથી અમને અસંતોષ છે. કોઈ બી કામ હોય સ્થાનિક, સમજી લો ટ્રાફિકનો છે, રોડ રસ્તાનો છે, તો એ બધાની તકલીફ છે. ભાજપ હોય કે કોંગ્રેસ, તમે નજર સામે જોઈ લો, 8 મહિના અહીંયા ખાડો છે, ઓલી બાજુ છે કે રોડ કરવા આવ્યા નથી. પ્લસ ટ્રાફિકનો પ્રશ્ન તમારી નજર સામે છે. સ્પીડ બ્રેકરની 10-10 અરજીઓ મારેલી છે, તોય કોઈ આવ્યું નથી. હરરોજની 5 થી 7 ગાડીઓ અહીંયા સ્લીપ મારે છે.
અનેક સમસ્યાઓ છે, છતાં પણ પ્રાથમિક સુવિધામાં અભાવ જોવા મળી રહ્યો છે, સ્થાનિક નેતાઓમાં રોષ છે, છતાં પણ રિપીટ કરાય છે, તો એને લઈને હવે ઇલેક્શનમાં કોઈ ફરક પડશે આ વખતે?
ફરક તો હવે ઓલરેડી મોદી સરકારના હિસાબે મોદી સાહેબને જોઈને આપણે એને વોટ કરી શકીએ, બાકી સ્થાનિક નેતાગીરીથી ભરપૂર અસંતોષ છે.
તો સ્થાનિક નેતાઓથી ભરપૂર અસંતોષ છે. અહીંના અન્ય લોકો પણ આપણી સાથે છે, આપણે તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. તમારું નામ?
હા, જીતેન્દ્રભાઈ માધવજીભાઈ રાઠોડ.
ચંદ્રભાઈ, આપ કયા વિસ્તારમાં રહો છો અને શું વિકાસના કામો થયા છે તો કેવા પ્રકારના, અથવા તો નથી થયા એવા કયા કામો?
બસ, થયા છે તો ઘણા થયા છે. આજે એમ જો જાણીએ ને તો કોંગ્રેસ આજે 60 વર્ષ રાજ કર્યું અને આ 30 વર્ષમાં ભાજપ છે, તો અનેક ઘણા કામ થયા ગણાય. પછી તો દરેકની માંગ તો પૂરી તો થવાની તો નથી જ, તે કોઈ પણ સરકાર આવે એટલે થોડું ઘણું તો વધતા ઓછું રહેવાનું જ છે એમ છે.
તો આ વખતે 2019ના માહોલમાં શું લાગે?
એ તો બસ ભાજપ સિવાય કોઈ, એની સિવાય કોઈ વિકલ્પ જ નથી.
ભાજપ જ આવવાની છે.
હા, કારણ કે હાઈ કમાન્ડ છે. તમે વિચાર કરો, આજે જો દુનિયામાં મોદી જ થતું હોય તો આપણે INDIA માં તો મોદી હોય જ ને, તમે સમજો એવી વસ્તુ છે.
એટલે ફરીવાર 2000
બસ ફરીવાર આ મોદી સાહેબ જ આવશે.
શું લાગે છે? આ 26 સીટની વાત કરીએ તો તમારા હિસાબે કેટલી સીટ?
એ તો પૂરી જ આવશે, પૂરી જ આવશે. હા, પૂરી જ આવશે.
તમારું મંજુબેન, શું કહેશો, જીએસટી જેવી અસરથી ચૂંટણીના માહોલમાં આ વખતે કોઈ ફરક પડ્યો છે?
મંજુબેન. જીએસટી લાગે પછી મોંઘવારી વધતી જાય, મોંઘવારી વધે તો અમારે કઈ રીતે ઘર ચલાવવું? હા, ગૃહિણીઓને ઘર ચલાવવાની તકલીફ પડે, શાકભાજીના ભાવ વધે, ગેસના બાટલાના ભાવ વધે, પછી અમારે તો કઈ રીતે ઘર ચલાવવાનું? નેતા ગમે એ આવે આવે ત્યારે મોટા મોટા વાયદા કરે, પછી કાંઈ ધ્યાન આપતા નથી.
તમારે કેવા પ્રકારના જે નેતા, ભાજપ કે કોંગ્રેસના કેવા પ્રકારના નેતાઓ?
અમારે તો ગમે એ આવે, ભાજપ આવે કે સરકાર આવે, કોંગ્રેસ આવે, પણ અમારે તો એવા નેતા જોઈએ કે કાંઈક હરખી રીતે સરકાર ચલાવે, હરખી રીતે અમારું બધું સાંભળે. બધા આવે ત્યારે બધા મોટા મોટા વાયદા કરે છે, પણ પછી કોઈ કાંઈ ધ્યાન આપતું જ નથી.
ગેસના બાટલની વાત હોય કે જે રીતે વધારો થાય છે ત્યારે ભાજપમાંથી અમુક મહિલાઓ સહિત રોડ ઉપર આવીને 300-400 રૂપિયાના ભાવમાં, તો આ વખતના ભાવ વધારો છે તો શું લાગે છે તમને?
હા,
શાકભાજીથી માંડીને
શાકભાજીથી માંડીને ગેસના બાટલાના બધા ભાવ વધે છે, તો પછી હા સીધા ભાવ ડબલ થઈ જાય છે. એમાં એમ કે સબસિડી મળે, સબસિડી મળે, સબસિડી બંધ થઈ જાય છે, સબસિડી મળતી નથી. ક્યારેક મળે ને ક્યારેક તો મળતી નથી ને એવું બધું કરે. તો અમારે તો કઈ રીતે ત્યાં બધે ધક્કા ખવડાવ્યા કરે.
આ વખતે શું લાગે છે, ભાજપ કોંગ્રેસમાંથી કોણ જીતે એવું તમને લાગે છે?
હવે જીતવામાં તો જે સારા કામ કર્યા હશે તો જીતશે, નકર નહીં જીતે. જેણે સારું કામ કર્યું છે એ જીતશે.
તમે કોને આ વખતે મત આપવાના છો?
એ તો અમે તો અમને જેની ઈચ્છા પડશે ને આપશું, પણ અમારું તો જે કામ કરશે એ અમારી માટે સારા.
તમારા વિસ્તારમાં કામો થયા છે અથવા તો કામો બાકી હોય છે કરવા જેવા, એવા કયા કામો?
અમારા વિસ્તારમાં તો અહીંયા ખાડી છે, ખાડી કોઈ સાફ કરવા નથી આવતું. ખાડી નીકળીને તો દુર્ગંધ લેવાતી નથી, એટલી દુર્ગંધ આવે છે, પણ કોઈ ધ્યાન નથી આપતા.
અહીંના નેતાઓ કોઈ ધ્યાન નથી.
મારું નામ રેણુકાબેન ગોહિલ.
રેણુકાબેન, તમે એક ગૃહિણી તરીકે પહેલા કરતા કે અત્યારે જે મોંઘવારી વધી રહી છે, ગેસ બોટલની વાત હોય, શાકભાજી હોય, કે કેવા પ્રકારની તમને
ગેસ બોટલમાં તો એવું થઈ ગયું છે કે પહેલાં 420ની બોટલ આવતી, અત્યારે તો 800-900 રૂપિયા ડબલ ભાવ થઈ ગયો. તો ગૃહિણીને ઘર ચલાવવું બહુ કઠણ થાય છે કે હવે આ 10,000નો પગાર આવે એમાં ઘર કેમ ચલાવવું, એમ ભાડું ભરવું, ઘરનું લાઇટ બિલ ભરવું કે શાકભાજી દૂધના ખર્ચા કાઢવા, કે પછી આ છોકરાઓ ભણતા હોય તો એની ફી કાઢવી, શું કરવી? અને છોકરાઓ ભણતા હોય તો આપણને સ્કોલરશીપ મળતી હોય તો એ નથી મળતી, એ વચમાંથી ખાઈ જાય. સ્કોલરશીપ આવે તો આવે, નહીં તો ન મળે. આપણને એમ થાય કે આપણા છોકરાઓના દફતરનું, ચોપડાનું, પુસ્તકનું કે એનું થઈ જાય હાલો, પણ એવું કાંઈ ન થાય. તો આપણને એમ થાય સ્કોલરશીપ આવે તો થોડી ઘણી આપણને રાહત થાય, તો એવું કાંઈ મળતું નથી. ક્યારેક મળે ને ક્યારેક ન મળે.
જીએસટી લાગ્યા પછી
અને જીએસટી લાગ્યા પછી તો હાવ ધંધામાં મંદા થઈ ગયા, કામ ધંધા માર્કેટ.
માર્કેટમાં ટૂંકમાં સાડીમાં ટોન લગાડવાના કે જે તે કામો આવતા એ મળે છે કે જીએસટી પછી ફરક પડ્યો છે?
હા, જીએસટી પછી ઘણો ફરક પડી ગયો છે કે આપણે ઘરે 2-3 હજારનું કામ કરતા થાય એમાં બદલે 1000-1200નું કરીએ, બા આવું 2 1000-1200નું કામ કરે એમાં શું થાય? કાંઈક
બીજું, તમારી સોસાયટીમાં કેવા પ્રકારના કામ થયા છે અથવા તો જે કરવા જેવા કામો નથી કર્યા?
અમારી સોસાયટીમાં કોઈ આવતું નથી જોવાય તે.
કે અહીંયા ખાડા પડ્યા છે કે આપણે આ સારું કરાવી કે હરખું કરાવી કે રોડ રસ્તા હરખા કરાવી, કાંઈ થતું નથી. એમને બધું પડ્યું હોય જેમ હોય એમને.
શું લાગે છે તમને, આ વખતની ચૂંટણીમાં ભાજપ કે કોંગ્રેસ કોણ જીતશે?
ભાજપ આવે કે કોંગ્રેસ આવે, બાકી પબ્લિકને કાંઈ ફેર પડતો નથી.
પબ્લિક નો મરો છે.
પબ્લિકનો મરો છે આમાં. નાના માણસોનો તો હાવ મરો છે, કારણ કે ભાડે રહેતા હોય, ઘરનું મકાન હોય એનો તો વાંધો નહીં, હાલો ભાડે રહેતા હોય, ભાડું ભરવું, લાઇટ બિલ ભરવું, ખર્ચા કાઢવા, છોકરા ભણતા હોય, તો હવે કયો રસ્તો અપનાવવો એવી કાંઈ ખબર નથી પડતી.
શું કહેશો, આ વિસ્તારમાં ચૂંટણી આવી રહી છે ત્યારે સ્થાનિક નેતાઓ સામે રોષ, આપ કેવી રીતે જોવો છો?
એટલે સ્થાનિક નેતાઓની ગેરહાજરી રહી છે એવું બને છે, પણ આ લોકો જે વોટ કરે છે બધા ઉપર કેન્દ્ર સરકારમાં જે મોદી સાહેબને જોઈને એને વોટ કરે છે. બાકી અમારા સ્થાનિકમાં ટ્રાફિકની સમસ્યા છે, રોડ રસ્તાની સફાઈમાં થોડીક સમસ્યા છે, એવા ઘણા બધા પ્રશ્ન છે. અસામાજિક તત્વો અહીંયા બુલેટમાં પેલા ફટાકડા ફોડે છે, આવી બધી તકલીફો અહીંયા આવેલી છે આ બાજુ.
મોદી સરકારની લહેર છે, પણ ક્યાંક ગઈ વખતે જે મોદીની લહેર હતી અને સમગ્ર જગ્યાએ મોદી મોદી હતી, પરંતુ ત્યાર પછી જે વાત છે કે 2 કરોડ નોકરી, એટલે કે નોકરી, બેરોજગારી, જીએસટી, નોટબંધી, આવા અનેક મુદ્દાઓથી ક્યાંક ને ક્યાંક ફરક પડતો હોય, આપને લાગે છે ખરું?
ના ના, એમાં તો જીએસટી નોટબંધીમાં લગભગ કોઈ ફરક પડે એવું મને લાગતું નથી, કારણ કે અત્યારે બધું પાછું થાળે પડી ગયેલું છે અને એ પબ્લિક માટે જ સારું છે ને. નોટબંધી, જીએસટી જે બધું કર્યું એ પબ્લિક માટે જ સારું છે.
આ વખતે 2019માં અત્યારે 26 સીટની જે વાત છે લોકસભામાં, શું લાગે છે?
ને કોઈ સંદેહ જ નથી, 26માંથી 26.
26.
હા, મોદી સાહેબને જ બધા જોવે છે, સ્થાનિક નેતાનું તો કોઈ જોતા નથી. મોદી સાહેબને જોઈને જ બધા વોટ કરે છે અને કરવો જ જોઈએ 100%.
એટલે ફરીથી વાત છે મોદી સરકારની લહેર, 26માંથી 26 છે શ્યામધામના રહીશો તે જણાવી રહ્યા છે. અત્યારે આગામી દિવસોમાં એ તો ચૂંટણીનું રિઝલ્ટ કહેશે કે કોણ 26માંથી 26માંથી કોંગ્રેસ કેટલી લઈ જાય છે અન્યથા 26 ભાજપ પર. સહયોગી રાહુલ મકવાણા સાથે અરવિંદ રાઠોડ, GTV Gujarat, Surat.